રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજની વાત કરીએ તો આજે એક જ પશુપાલક મિત્રની 7 ગાય વેચવાની છે. આ સાતે સાત ગાય એક જ પશુપાલક મિત્રની છે. મિત્રો, આપણે સરનામા અને સ્ટેપ બાય સ્ટેપ ગાયો વિશેની માહિતી જાણીએ તે પહેલાં હું તમને ખાસ કરીને જણાવી દઉં કે કોઈ પણ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. ત્યારબાદ મિત્રો, તમારી ગાય ભેંસની જાહેરાત એકદમ ફ્રીમાં કરી આપવામાં આવશે. હાલ મિત્રો, અહીંયા વિડીયોની અંદર નંબર 1 ઉપર આવે છે આ ગાય. મિત્રો, આ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે આ 2 દિવસની વિવાયેલી છે અને હાલ દૂધનું પ્રમાણ કહીએ તો મિત્રો 5 લીટર દૂધ છે તેવું પશુપાલક મિત્ર જણાવે છે. શાંત સ્વભાવની અને ઘરાવ અને ખૂબ જ વ્યવસ્થિત કન્ડિશનમાં સારી એવી આ ઘરાવ ગાય છે. મિત્રો, પશુપાલક મિત્ર કિંમત જણાવતા જણાવે છે કે અંદાજિત કિંમત પશુપાલક મિત્રએ 30,000 મૂકી છે, પરંતુ પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે કોઈ પણ ભાઈને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ફરી એકવાર પશુપાલક મિત્રો, 2 દિવસની ગાય વિવાયેલી છે, 5 લીટર દૂધ છે, અંદાજિત કિંમત 30,000 છે અને કોઈ પણ ભાઈને આ ગાય લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ પશુપાલક મિત્રો, બીજા નંબર ઉપર આ ગાય આવે છે. આ ગાયને પણ પશુપાલક મિત્રો વેચવાની છે. એક જ પશુપાલક મિત્રની અહીંયા હું તમને બતાવું છું તે ગાયો છે. હાલ મિત્રો, આ ગાયની વાત કરીએ તો 9 લીટર દૂધ આ ગાયનું છે. દેખાવે સારી છે, શાંત સ્વભાવની અને ખૂબ જ વ્યવસ્થિત સરની આ ગાયને મિત્રો વેચવાની છે. પશુપાલક મિત્ર અંદાજિત કિંમત જણાવે છે 40,000, પરંતુ મિત્રો કોઈ પણ મિત્રને આ ગાય લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવે છે. અહીંયા જે હું તમને ગાયો બતાવું છું એ બધી જ ગાયોની કિંમત અંદાજિત છે. કોઈ પણ ભાઈને ગાય પસંદ આવતી હોય ને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ફરી એકવાર પશુપાલક મિત્રો, આ ગાયને વેચવાની છે, 9 લીટર દૂધ છે, કિંમત અંદાજિત 40,000 રાખેલ છે. કોઈ પણ મિત્રને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ પશુપાલક મિત્રો, નંબર 3ની વાત કરીએ તો આ જર્સી ક્રોસ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે 11 લીટર દૂધ છે, સાવ સોજી, દેખાવે સારી અને શાંત સ્વભાવની એવી આ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્ર અંદાજિત કિંમત મૂકે છે 55,000, પરંતુ કોઈ પણ મિત્રને આ ગાય લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ફરી એકવાર પશુપાલક મિત્રો, આ જર્સી ક્રોસ ગાયને વેચવાની છે. 11 લીટર દૂધ છે. કિંમત અંદાજિત 55,000 રાખેલ છે. કોઈ પણ મિત્રને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ પશુપાલક મિત્રો, ચોથા નંબરની ગાયની વાત કરીએ તો ફરી એકવાર આ જર્સી ક્રોસ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્ર આપણને જણાવે છે કે 7 લીટર દૂધ છે અને ઘરાવ છે, ગામડાની ગાય છે, ખૂબ જ વ્યવસ્થિત કન્ડિશનમાં સારી એવી અંદાજિત કિંમત 50,000માં આ ગાયને આપવાની છે. પશુપાલક મિત્રો, 50,000 અંદાજિત કિંમત છે. કોઈ પણ મિત્રને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ફરી એકવાર પશુપાલક મિત્રો, આ જર્સી ક્રોસ ગાયને વેચવાની છે. 7 લીટર દૂધ હાલમાં હાજર છે. અંદાજિત કિંમત 50,000 રાખેલ છે. કોઈ પણ પશુપાલક મિત્રને આ ગાય પસંદ આવશે તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, નંબર 5ની વાત કરીએ તો આ કાળી ગાયને વેચવાની છે. પશુપાલક મિત્ર આપણને વધારે માહિતી આપી નથી, માત્ર ને માત્ર અહીંયા કિંમત કહેવામાં આવી છે. મિત્રો, આ ગાયની કિંમત 35,000 રાખેલ છે અંદાજિત. કોઈ પણ પશુપાલક મિત્રને આ ગાય પસંદ આવતી હોય ને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હવે મિત્રો, નંબર 6ની વાત કરીએ તો નંબર 2 ઉપર આ કાળી ગાયને વેચવાની છે. આમાં પણ પશુપાલક મિત્ર આપણને વધારે માહિતી આ ગાય વિશે આપતા નથી અને અંદાજિત કિંમત રાખેલ છે 30,000. કોઈ પણ પશુપાલક મિત્રને આ ગાય પસંદ આવતી હોય, લેવું હોય તો પશુપાલક મિત્રનું એડ્રેસ સહિતની માહિતી હું અત્યારે આપું છું. હજુ પશુપાલક મિત્રો, લાસ્ટ 7મા નંબર ઉપર આ ઓળખી આવે છે, એ આ જ પશુપાલક મિત્રની છે અને આને વેચવાની છે. 15,000 અંદાજિત કિંમત રાખેલ છે. કોઈ પણ પશુપાલક મિત્રને આ ઓળખી લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હવે મિત્રો, આ સાતે સાત ગાયો વિશે મેં તમને માહિતી આપી દીધેલ છે. હવે જો તમારે આ ગાયો લેવું હોય તો હું પશુપાલક મિત્રનું એડ્રેસ તમને આપી દઉં છું. કોઈ પણ ભાઈને આ ગાયોમાંથી કોઈ પણ ગાય પસંદ આવતી હોય અને લેવું હોય તો પશુપાલક મિત્રો, આ પશુપાલક મિત્ર અને પશુઓના માલિકનું એડ્રેસ છે.
તાલુકો છે સાયલા, જિલ્લો છે સુરેન્દ્રનગર. અને વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાયોની ખરીદી કરવા માટે આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. પશુપાલક મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો રોજે રોજ આપણી ચેનલ ઉપર ગાય ભેંસ લે વેચના વીડિયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય અને યુટ્યુબ ચેનલ ઉપર વીડિયો મુકાવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર આપી દીધેલ છે. આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી મોકલી આપવું. મિત્રો, મારું નામ છે મુકેશભાઈ. જય હિન્દ, જય ભારત.